સુરતમાં ઓનલાઈન ઠગાઈના અનેક ગેરકાયદે રૂપિયા હેરાફેરીના રેકેટને પોલીસે ઝડપી પાડ્યું છે. ત્યારે અન્યના ભાડાના બેંક એકાઉન્ટો તથા બોગસ પેઢીના બેંક એકાઉન્ટો ખોલાવી યુએસડીટી દુબઈ ખાતે મોકલવાના ચાલી રહેલા રેકેટને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડી લાખો રૂપિયાની મત્તા સાથે ચારની ધરપકડ કરી હતી. સુરતમાં છેલ્લા ઘણા સમયથી સાયબર ફ્રોડના ગુનાઓ વધી રહ્યા છે અને આવી ટોળકીઓ પણ રોજેરોજ સામે આવી રહી છે. ત્યારે સુરતના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે આવી જ એક ટોળકીના યુએસડીટી દુબઈ મોકલવાના રેકેટનો પર્દાફાશ કર્યો છે. વાત એમ છે કે એસઓજીની ટીમને બાતમી મળી હતી કે ઉત્તરાયણ વિસ્તારમાં એક ટોળકી દ્વારા ઓનલાઈન કપડાના વેપારની આડમાં સાયબર ફ્રોડ આચરાય છે. જે માહિતીના આધારે એસઓજી પોલીસની ટીમે ઉત્તરાયણ વીઆઈપી સર્કલ પાસે આવેલા એન્જલ સ્ક્વેર શોપમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી હિરેન વિનુ મોવલિયા, મેહુલ જયપ્રકાશ વિઠ્ઠાણી, પરેશ પુના ભાલાણી અને પ્રતિક અમરસિંહ જોટંગિયાને ઝડપી પાડ્યા હતા. તેઓ પાસેથી સેવિંગ બેંક એકાઉન્ટની ચેકબુક, પાસબુક સહિત મોબાઈલ ફોન, રોકડા રૂપિયા, કોમ્પ્યુટર, લેપટોપ મળી એક લાખ પંચોતેર હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તો આરોપીની પૂછપરછ કરતા તેઓ બોગસ પેઢીના નામે બેંક એકાઉન્ટ ખોલાવતા હતા, સાથે અન્ય વ્યક્તિઓના બેંક એકાઉન્ટ ભાડે લઈ સાયબર ફ્રોડ કરી મેળવેલ નાણાંના યુએસડીટી દુબઈ ખાતે ટ્રાન્સફર કરતા હતા. હાલ તો એસઓજીએ ચારેય આરોપીઓ, જેમાં ભાવનગરના વલભીપુર અને હાલ મોટા વરાછા યમુના પેલેસ ખાતે રહેતા મેહુલ જયપ્રકાશ વિઠ્ઠાણી, જુનાગઢના ભેસાણના હાલ મોટા વરાછા વૈભવલક્ષ્મી રેસિડેન્સીમાં રહેતા હિરેન મોવલિયા, અમરેલીના સાવરકુંડલા અને હાલ વેલંજા ગામ ખાતે આવેલા યમુના સોસાયટીમાં રહેતો પરેશ પુના બરવાડિયા અને અમરેલીના બાબરાના અને હાલ કામરેજ પાસોદરા પાટિયા પાસેના સ્વામિનારાયણ ગ્રીન સિટીમાં રહેતા પ્રતિક અમરસિંહ જોટંગિયાને ઝડપી પાડ્યો હતો અને ચારેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G twenty news.